surat એસટી વિભાગ દ્વારા દિવાળીના તહેવારને લઈ એક્સ્ટ્રા બસ દોડાવવાનું શરૂ કર્યું છે, ત્યારે 220 જેટલી બસનું ગ્રુપ બુકિંગ થયું છે. દિવાળીના તહેવારને એસટી બસ વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ કરાયું છે, ત્યારે આ વખતે gujarat સાથે મહારાષ્ટ્ર, રાજસ્થાનની બસો પણ શરૂ કરવામાં આવ્યું છે. સુરતથી 1600 બસોનું સંચાલન કરવામાં આવશે, જેને લઈ અત્યાર સુધીમાં 220 જેટલી બસનું ગ્રુપ બુકિંગ થયું છે. તો આગામી 5 દિવસ તાત્કાલિક બુકિંગ દ્વારા બસ ઉપાડવામાં આવશે તેમ જણાવાયું હતું.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, surat. દિવાળી પર્વ નિમિત્તે gujarat સરકાર તેમજ માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, જે થકી surat વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. આ એક્સ્ટ્રા બસો છે મુખ્યત્વે ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તેમજ સુરતથી દાહોદ, ઝાલોદ તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો છે સૌરાષ્ટ્ર તરફની એક્સ્ટ્રા બસો રામચોક મોટા વરાછાથી ગાડી ઉપડશે, તેમજ ઝાલોદ દાહોદ તરફનું એક્સ્ટ્રા બસો surat મેઇન બસ સ્ટેશન ઉપરથી તેમજ રામનગર, જહાંગીરપુરા ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ જો 1600 બસો છે તે પૈકી 220 ગાડીઓ જે ઓનલાઈન, જે gujarat સરકારનો અભિગમ હતો કે આ એસટી આપને દ્વારે, તે થકી અમે 220 બસો ઓલરેડી અત્યાર સુધી બુકિંગ થઈ ગયેલી છે, જે પોતાની સોસાયટીની આગળ અમે એમને ગાડી આપીશું અને ત્યાંથી તો પોતાના વતનના સોસાયટી સુધી એ ડાયરેક્ટ જ મુસાફરી કરી શકશે. તદુપરાંત અમે ઓનલાઈનમાં પણ એક્સ્ટ્રા બસો ઓપન કરી, 175 જેટલી ઓપન કરેલી હતી, તેમાંથી 75 જેવી ગાડીઓ ભરાઈ ગઈ છે. 100 ગાડીઓમાં હજુ થોડી ઘણી સીટો ખાલી છે, જે બી ભરાઈ જતા અમે વધારાની બી એક્સ્ટ્રા ઓનલાઈનમાં બસો ઓપન કરીશું. અને ઓફલાઈનમાં પણ અમે જ્યાં કરંટ બુકિંગ છે, જે રામચોક મોટા વરાછાથી સૌરાષ્ટ્રનું સંચાલન છે અને આ જે સીબીએસ ઉપરથી ઝાલોદ દાહોદ તરફનું સંચાલન છે, જે 1600 બસોથી આયોજન કરીશું. તદુપરાંત પણ જરૂર પડશે તો surat વિભાગ દ્વારા આ એક્સ્ટ્રા બસો વધારવામાં પણ આવશે.